મોગજી બુઆ, તમે હજી બોલો છે આયા નહીં.
બોલો હોમતાઈ. હોમતાઈ, તમને એક વાત કહું?
બોલો.
બોલો, બલુજી તો સાચા હશી, પણ પેલા બે છોકરા રહ્યા ને એ થોડું સોનું કૂટું છે.
એવું કરશે હોય દવા.
ઈવન દવા હા ને, તમને એક વાત કહું?
બોલો.
દાદાને લાવો પેલા, દાદાને લાવો, જલ્દી મરાવો થોડી.
શર્મા, જો તું મને આટલે ભાડા વાલી હોય ને તે આટલા જગ્યા ઉપર, પણ શર્મા જો હું આ હોમતેજ બુવાની ભેંસ દોરી દોરીને આટલા ના લેવડાવું ને તો મારું નામ એક દાદો નહીં.
હા, ઓવા, બરોબર બરોબર, વગાડ પાવડિયા.
દાદા ધોને જ જાઓ, પમા નખો જ ખરા, કોઈ વેણ વધાવો જ નખો,
હોમતાઈ, મારો ટાઈમ આવશે ને તો મને દાદાને જ ખબર હે, તમારે કહેવાની જરૂર નહીં હોમતાઈ.
નખ પટી જાય.
અને એક વાત કહી દઉં બીજી, પેલો આ વેણ પકડજો પેલા.
આની સાઈડમાં રાખું ને.
હા
સ
સ
સર સર
હા
એ આ બતાવો લો.
સ
સ
કરો, થોડી રેડી કરો હવે. હેળો
સ
સ સ
સર સર
અને આ વેણ
સ
સર,
સાચું ખોટું
એ તો એ જોડે તમે ગણી રાખ્યા હોય હાથમાં, એવું ના માનું. પેલા બે હાચા, આ બે તો ગણી મેલ્યા હોય.
તમે આખો પવડિયા.
હા બોલી
મને એક દાદાનો કાળ આવે હલ્યા,
શું સાચું
આ બાજુ.
કેમ ખબર કે પેલા બે સોનું સોનું છોકરા કૂટું ને એ એમ સોનો સોનો એમ કેતા છે કારે ભોચિયો આવો તે શેખ આપણો ઘેર પકડવા લાયા લ્યા.
હા
સાચું સાચું.
પડી સમજણ તને?
હાચું હાચું.
પણ જેડી મારજી પેલા તું.
હા
બોલો.
તમને એક વાત કહી દઉં ભાઈ, બલુજી જે આવ્યો ને બે છોકરા એ ઊંઘ્યા છે ને, બલુજી હે ને તારી હોટલ
બોલો. હા હા, અડધી રાતે ઊંઝા તો દાદા તમે.
હોભળો મારી વાત, એ હે ને ચોરમાં ના ચોર છે બે છોકરા.
હા
પણ બોલો એને આ ચોરી કરવા જ્યાં નહીં, એને આજ ઘેર ઊંઘી રહ્યા આરામ કર્યું છે.
તાન ભેંસ તો હે ને આપણે એમના એમ.
એ ભેંસની વાત જવા દે, એ તો મારો દાદો હુજવાળી હું હશે ઈવન કે આજ મારે ચોરી કરવા નહીં જવું હમ તઈ.
હા હા,
વાત સમજ્યા તમે? મારા દાદાએ હુજવાળ્યું છે કે ભાઈ આ ચોરી કરવા નહીં જવું.
સાચું સાચું.
તો કઈ આવી છે?
બલુજી આવશે, હાલ જ આવશે, તમે હાકો.
અને પેલા બે આવશે એમ ઘર?
હવે એક બે સોનું કૂટું હું ભાઈ શર્મા, બલુજી આવો તારા ખબર પડે.
બરોબર. હા, બલાજી આપા છે.
કેટલો ટાઈમ થયો બલુજીને? આપણે 11 મિનિટ આવી હતી, જોજો
આમ તો આપણે બલુજી આપા છે. ટાઈમ જોવો એટલી કરા, ટાઈમ જોવો ને 11 ઉપર હેડી પર લાગો.
ટાઈમ કેટલો થયો,
ઉભા રહો,
કેટલી મિનિટ વાર જોજો શર્મા, જુઓ. હા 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 ને મમતાઈ
3 મિનિટ વાર બુઆજી, 3 મિનિટ છે છેલ્લી.
હા
3 મિનિટમાં લાવો.
3 મિનિટમાં પેલા બલુજીના આટલા ના બેહારું ગાદી ઉપર હે ને તો મારું નામ એક દાદો ભુવો ને.
હા, ખમા ખમા દાદા ખમા.
ખોટી પગે દુખાવા છે કુ?
તમે મેળો ના મારો, હું એક દાદો હું.
હા,
રાખજો, મેળો પછી ભારે પડશે તમારે આવ્યો.
તમે ઓમ ઓમ કરો એટલે
એ ગમે તે હોય આમ તો સવારે પેલા તો જેડી મારજે પેલા.
હા,
1 થી 10 ગણો અને પેલા બલો ચોર આટલા ના લાવું ને તો મારું નામ એક દાદો નહીં લે.
બા 2 મિનિટ દઉં.
મેલ દ્યો.
ગણો.
આ ખાઉં એટલે ગણાતી.
ખો, હા ખો, હા
1 2 3 4 5 6 અને 7 8.
2, 3, 5, 6, 8. આયો ખરો દાદો, ખરો ખરો
આયો, આઠમો આયો. 2 મિનિટ બાકી હજી,
બાકી હતી ને 2 સેકન્ડ હજી.
2 સેકન્ડ બાકી હતા.
ખરો દાદો ખરો.
હોમતાઈ, આ પાતળાના શું ટુંડાનું શું તને ખબર છે કે દાદો કોણ છે? એ મશ્કરી ના લેતો હોમતાઈ નહીં.
ખરો ખરો
હવે જેડી મારજે ખાલી. હલો, હું કીધું સાચું બોલજો હવે.
હા બુવાજી, એરા ઊંઘ્યા છે, આબાને ના પાડે
હા હા, કેમ?
એ ખબર નહીં. મેં ઉઠાયા પણ આબાને ના પાડે.
હા,
હવે તમે કોક કરો કઈ હોય આવું.
એ દાદા ધૂનતા ધૂનતા લાવો કે હોય, તમારો તો આટલો પાવર હન.
હા હા
ધૂણતા લાવો આપડે.
બહુ પાવર. પાવડિયા, એક જેડી મારજે તું.
હા
પાવડિયા, એક જેડી માર ને.
હા દાદા,
હોમતાઈ,
બોલો
બલુજી સાચું કહો, એક વાત કહું તમને, ઈવાને હે ને તમે જેમ ઉઠાડવા એટલે ઈવાને સ્વીકારી તો હશે.
હા, હા, સ્વીકારી તો હતું પણ આબાની ના પાડે.
આબા ના પાડે ને
દીવો હાજી
એ ખબર નહીં પણ આબાની ના પાડે.
દાદા એવા ધૂનતા લાવો.
તમે શું
ધૂણતા. હા, એ જ કરો આપડે, ધૂણતા લાવો.
હોમતાઈ, આ એક મારી બીજી પાઘડી હોભળ, તને બીજી વાત કહી દઉં. એક
હા હવે દાદા, હવે ભેંસ વહુજી જ નહીં દેવાય.
ભેંસ પહોંચવાની વાત જાવ, તમારી જેવી ભેંસ હતી ને એવી એવી ના લાવો ને તો એક આ દાદો નહીં. 1 2 3 4 એક 5,
કોણ ટકલાવે ગૌ ના
બરોબર? બલાજી,
ભેગા કરો લે બધા એવું હોય તો.
પેલી બાદ ફરજો.
બાજી ફરો ભાઈ. હા
તારી.
બલાજી.
હા.
હાલ ના ફરતા હોમ તો તમે ધારજો એક.
તારી.
પગડી કરો.
એ આ રહી.
બરોબર. હે પ્રભુ, હે રોમ.
અબે સાલે.
અને જો ભાઈ બલોજી હાચી આ ધીજ લાવી દે ને, હા ને, તો મારો દાદો, મારો પ્રભુ શર્મા, જો
હા. હા.
હા.
પેલા એક ધોળા શટર વાળા ને અને એક પેલા પાઘડી વાળા ને, જો હું એક ધૂણતો ધૂણતો મારા પટ સગડો ના લાવું ને તો પાવડિયા પકડી દે, મારું નામ એક દાદો રે.
હા, ખમા ખમા.
બાપુ. બલાજી.
હલો હલો.
ફરો હેલો, ઉભા રહો બલાજી. હવે એક વાત વાપરજો પેલા મારી, સાચી ધીજ મારજો તમે, બરોબર? બરોબર, સાચી ધીજ મારો. હા
ગોડી.
ભાઈ.
હા, એ ધીમેથી મારો.
હા,
જેડી ગયો. હા.
હા, ના બલાજી, એ ખોટી.
ના.
તઈ થાય ભાઈ.
હા, ખરી.
હા હા,
હાચું.
બીજી ચોટી આવી ગઈ હો.
આવી જઈ ને,
આઈ ગઈ, આઈ ગઈ.
આઈ જઈ તો ખરી હો.
સાચી ને
સાચી.
સાચી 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 બુઆજી.
સાચી.
સાચી દાદા, સાચી.
હાચી હાચી ભાઈ હો.
પાવડિયા?
આઈ આઈ દાદા, તારી ધારેલી જીદ આઈ. દાદા, તું ધારે તો ઈવોને લોહીની ઉલટીઓ કરાવતો કરાવતો એ પાટ લાવે ભાઈ.
લોહીની ઉલટીઓ નહીં, પણ હોમ તો એ બેવાન તમારા પગે ના પડાવો ને તો આ દાદાની મૂછ કાપી નાખજો તમે.
ખરો ખરો દાદા.
આ ભૂલતા હશે હોમ તો કે આ દાદો કોણ છે એ.
દાદાને મૂછો કાપા તો એના પેઢીઓ જતી રહે ભાઈ.
એક જેડી માર ને પાવડિયા. રેવાય નહીં મને.
દાદો ઝાટકા ઝાટકા ધૂણતો આયો ભાઈ.
બસ.
પાવડિયો જબરો હો દાદા, થાકતો નહીં.
હોમ તો
હા.
હું હે ને એ બે હે ને હોમ તો એ ઘેરથી હેડવાન ચાલુ કર્યું બે છોકરો હવે.
હા,
કર્યું.
હા, 100%. શર્મા, મને એટકી કદી એમને આવવાના.
હા,
ખરો ખરો દાદા.
મારી જયારે લાગણી દુભાઈ શર્મા, તારા જ મને હે ને એટકી ચાલુ થાય, બાકી મને કદી એટકી ચાલુ ના થાય શર્મા.
ડગલા ડગલા આવે એમ. ઈવાના ડગલા ડગલા એટકી આવે. હા
એ લોકો હે ને ડગલો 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 દાદાને યાદ કરતા કરતા તારા બાયણામાં આવીને ઢૂંઢતા ઢૂંઢતા ના લાવું ને તો એક દાદો ના કહેવાય, બરોબર?
બાપુ, હાચું હાચું.
અને હોમતાઈ તમારી ભેંસ હે ને હંગાત જઈને તમારા ભેંસ ને હે ને જે તમે મને પેલું બાંધ્યું તું ને હાર, એ હે ને એ તમારી ભેંસને બાંધવાનો હોય, એ જ ચાલશે.
હા હા હાર એને ચાલશે.
કારણ તમે એ ભેંસ આ દાદાને પહેરાયો હતો,
હા, ખરો
ખરું.
બરોબર?
સાચું.
એ હારા હારની કિંમત છે, હાચવીને રાશી હોય હું હજી સુધી હું હે ને.
દાદા ભેંસ આવતો એના પોચ ઢગલો ભરીને હાર પહેરાવો છે ભાઈ.
આવડિયા બોલો, આમ થઈ હવે ચોખવટ કરું એક બીજી વાત.
કરો.
તમારી ભેંસ હું લાવું અને ભેંસ કમ્પ્લીટ આવી જાય, તમે હાર પહેરાવો, પણ જો એક વસ્તુ ના પડે તો હું તમને શીલા દોરવા ના દઉં ભેંસ આમથી.
હા હા હા, બોલો.
જે પહેલા પહેલા જ આવે એ વખત તમને મેં નતું કીધું કે મારા બધા સાથીદાર તમારે પહેરવણી કરવી પડશે.
હા ભેમણી કરાવી દેવું.
કરી કરી થોડે.
શું કરશો કહો હવે?
ડાયરેક્ટ કરી.
હા,
શું કરશો કહો?
આલી છે બહુમનથી દાદો હવે નહીં ગોઠ.
શું હાલશી તા?
હું હાલશો કહો તો ખરા. હવે પાઠ વચ્ચે અટકો.
તમે કોઈ
ક્યાં તમે
આ દાદા શીખી સેવો મંગાવી દો.
સીધી સેવો નહીં, એ તો બધું પતી જાય પછી હોમતાઈ કરીએ આપણે. હા કોણ યાર, હોમતાઈ પેરવણી કરવી પડશે તમારે.
કરીશું કરીશું દાદા. હું હાલશું
એક એક હાલો હાલ લ્યો.
ચાલશે દાદા.
શર્મા, હું મસ્કરીઓ કરું.
શર્મા, આ મસ્કરીનો પાર્ટ નહીં, એ પેરવણી ના મેં આયા ને એ વખત તમને કીધું તું, મારી પેરવણી તમારે હજી ખબર નહીં.
પણ સાચી
હું હશે જાણાજી, પેરવણી કહી દેજો, હું લેવાનું આપણે કહી દો.
ભુવાજીને 11,000 રૂપિયા અને આ બધા 500 500 રૂપિયા. તમારે બે સીલ આયા પછી.
કેટલા જણા? હા,
આમ થઈ ઓ આમ થઈ મને હાલશો.
હા તારા લીધે બધા ડખા થયા કે મને હું હાલ છે.
બે હોટો હાલ લી. હા, છેલ્લે હાલ લી.
તને હોટો હાલ લે. આખા
કોક હાલજો કે
હાલો હાલો તને બે લાકડીઓ હાલો.
હોમતાઈ લાકડીઓ નહીં, એ તો તમારે પગે પડશે.
હા
એ ત્રણ જણા તમારા પગે પડશે અને તમે હાથો પેલા બે રસ્તામાં જ છું, ધૂણતા ધૂણતા લાવું છું. એક આ ડાયલો કે છે
લાવો લાવો દાદા એના જલ્દી પાટી ઉપર લાવો ને.
તૈયારી જ છે. હોમતાઈ હાકા હોમતાઈ
આયા.
હોમતાઈ
આયા આયા
લાયો લાયો ભાઈ, લાયો બેટો લાયો.
હા
આ ત્રણ ભેગા થયા, ત્રણ ભેગા થયા હવે ખરા.
તઈ ભેગા થયા આવો દાદા.
હોમતાઈ, જો હું તને કહું, આયા કે ના આયા?
હા આયા આયા.
આયા આયા ભાઈ હો.
બલાજી રે હું કહીશું અભલો તમે બલાજી હવે.
થાળા પાડો દાદા, હાલ ઘરે થાળા પાડો.
હા નહીં, એ વાત કરશી આખી આખી ધૂણતા ધૂણતા. જુઓ
ઊભા દો બરોબર.
બલાજી, તમે આટલી બધી ધરજ છૂટી યાર.
હા હા, તમે અબ્બાને ના પાડતા હતા એમો.
અમને કોઈ હુજ્જત પડતી નહીં.
યા ભુવા કો આવે
બલાજી બિહાર નો એક ઝાટકા.
બે દો.
વાહ દાદો વાહ, ખરો ખરો ખરો.
વાહ દાદા વાહ. ખરો દાદો ખરો.
હોભળો, ચમ માનતા નતા? હા, ચમ માનતા નતા? એ તો દાદા બીજી પાઘડી પહેરી ને તારા તમારા બેના આટલા ધૂણતું ધૂણતું આપવું પડ્યું ભાઈ. હા, અને ભેંસ કેટલા વાગે ઉઠાઈ હતી અને કેટલા ટાઈમે ઉઠાઈ હતી એ આ દાદાને બધી ખબર છે. આ ધોળું શેટર, આરી પાઘડી, મલાજીની પીળી પાઘડી, આ દાદાને બધી ખબર હતી. તમે કેટલા વાગે ઉઠાઈ, સમજ્યા વાત ના? તમે સમજો હું આ દાદાને મમતાઈ લાયો ના લાયો તઈ જવાના.
હા, આ તરણ લાય આવું ભેંસ.
ઉભા રહો એક મિનિટ, આ વેન પકડજો.
શું દ?
શું?
હા,
અરે ભાઈઓ બે
ત્રણ.
ના, તમે હાખો બે જણા ભેંસ ચો બોધી?
એની સ્ટોરીથી બધી હતી એના સિવાય.
આમ તો એના શીલા બોધી હે ને.
હોવા.
આમ કકરી બોલો, કકરી ચોઈટો.
સાચું બોલજો બા. હા, હોમતાઈ અને આ વેણ જે દહનું આલ્યું ને તને એમને નહીં આલી હોમતાઈ.
તું બોલ લે.
એ દહનું વેણ તારી ભેંસ જેવી બોધી જતા ના રે, એમના તારા શીલા બોધ દીધી.
હા
હ પાવડિયા, તું એક જેડી માર દે જલ્દી. હોમતાઈ એ દહનું વેણ એમને નહીં આલી તમને સન એમ નહીં પાવડિયા, તું એક જેડી માર.
હા, આ રહ્યું. હા
બસ બે જણો તમે જેવી ભેંસ છોડી જતા ને એવી પાછળ હ ને એમને ભેંસ બોધાય કે નહીં બોધાઈ?
બધાઈએ.
બધી બધી.
બોધી છે ને હોમતાઈ?
ઓવા.
હા
પગલી તારી ભેંસ તારા શીલા બોધી હે, જોવું હોય તો જોઈ લે તારે જઈને. ઊભો થઈ જા અને તમે તઈ જા હોમતાઈના પગ પકડો, નકર તમારું મોત આવ્યું છે. લે આજે દાદો કે છે તમે ઊભા થો લે, આ હોમતાઈના પગ પકડો. આ દાદો એવું કે છે ઊભા થો પાવડે તું જેડી માર. બસ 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 બસ. હોમતાઈ બોલો હેડો, હવે પેલો હાર છે મારો હાર છે ને, જે તમે હાર મને આવું સ્વાગત કરી મારું લાયા હતા ને તમે, ખબર છે ને?
હા, આ રહ્યું. હમ હોવા,
આ હાર એ ભેંસને તમારે પહેરાવાનો છે.
આઈ જા.
કમ્પ્લીટ આવી જશે વભળો. અને એક બીજી વાત કરું, એ બધું ભેંસ તમારા શીલ દોરી કમ્પ્લીટ તમારે બોધીને તમારી ભેંસ એના જ ભેંસ, પછી મારો વ્યવહાર ચોખ્ખો કરવો પડશે.
હા, એટલે આમ પાંચ સોરાવ ફરીથી બંધાવું
એ તમારે સોળી બંધાવું જે કરવું હોય કરવાનું. મારો દાદા તમારા ભેંસ આવીને મારો દાદો છૂટો.
તો હાલે ભેંસ.
ભેંસ છો જઈને બોધી છે ને, તમારી જગ્યાએ જ બોધી ગયા હાર્યા.
એ ચેલા બાંધી.
જવું?
એ ધૂણતા ધૂણતા આયા તા ને, એમને નતા આયા. એ અંગાથી એ તમારી ભેંસ લાવી હતી ધૂણતા ધૂણતા. તમને શું ખબર હજી?
હા હા હા, સાચું
બરોબર?
ખરું. હવે કરશે કન જવું?
પાવડિયા દાખલું વગરતું વગરતું હેડો ભેંસ જોડે હવે.
હા ભાઈ,
બરોબર? હેડો ઉભા થયો હવે.
વગા પાવડે હેડ વગા પાવડા.
ભગાડ બાવળિયા.
મોદી થોડો રમી લો અમાર.
ખરું ખરું દાદા, કોઈ ના પડી જાય.
આમ તો એમને ન્યાય નહીં આવતો. ભેંસોનો ભેંસોનો હો રાખજો હજી.
અમે તો 11,000 ની જ પડી છે. આ બાયક આગળ જોજો.
બસ પાવડિયા બસ. મમતાજી, પેલા બલાજી બોલાવો.
હા
તમે ભેંસ જેવી સોળી હતી ને એવી 16 ભેંસ હતા રહી. એને આગળ કરો. બલાજી આવો હવે.
બાલાજી જો આગળ
બાલાજી દ્વારા બેસો.
ભેંસ સોળી લાવો બલાજી. બસ મમતાઈ, આવી રીતના તમારી ભેંસ એક ને 47 છૂટી હતી, જોઈ લો.
હા, હાચું હાચું.
છૂટી કે નથી? નથી છૂટી?
છૂટી હતી ત્યાં દઉં.
હાર પહેરાવી દો હવે.
હાર પહેરાવો ભાઈ.
લ્યો
બસ
બંધ.
બધ્યો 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 ચોરો.
બોધ્યો બલાજી, બોધ્યો.
બસ બસ દાદા, બસ દાદા, બસ.
મમતાઈ, આવી ગઈ તમારી ભેંસ.
હા ત્યાં થઈ ગઈ.
આ દાદાનું મોન સારું શું શર્મા, તારું સારું થશે ને હોમતાઈનું બધાનું સારું થશે.
આવી જાય, આવી જાય. હાચું હાચું દાદા.
પેલા ચોરો ત્રણ જણા બોલાવી દો.
હા તો જરા ચોરો આવો આગળ આવો.
બસ બસ. આવો ભાઈ. તો જ્યાં ચોર,
અરે તઈ ચોર,
આ ત્રણ ચોર બુવાજી.
શર્મા મારા પગ, હા હા,
અરે તૈણો હું નહીં, મારી ભેંસ.
હા,
અરે તઈ
પગે પડાવો મારા.
પડો ભાઈ, બુવાજી પગે પડો.
પછી પર આલ્યા
ઊંઘી જાવ લોબા થો.
બસ બસ બસ, સજા મળી ગઈ. કદી ચોરી કરશો આવો?
ના
ના.
હા, કદી નહીં કરો ને?
ના.
કદી નહીં.
ખરા પાટો પર લઈ લેવા આવ્યો.
બસ હવે હમતે તમારી તમારી ભેંસ આવી. મારો દાદો સુખી હવે, હું સુખી, તમે સુખી, શર્મોય સુખી.
બસ.
બરોબર? તમે ખાલી મારું પેલું પાછળ લે બધાનું યાર.
હવે હું હાલ દઉં,
શર્મા તમે હાલ દેજો.
હા હા, બહુ કશો
બરોબર? હું રજા લઉં હવે.
હું જાણાજી હિસાબ હાલ દઉં.
વાંધો નહીં.
બધો હિસાબ પતાવી દો.
તો જે જાણાજી
અરે.
જ્યાં આવજો ભાઈ આગળ સાઈડમાં હિસાબ
લેડો.
કમ્પ્લીટ હિસાબ આપણો લઈ લ્યો.
લઈ લો.
બરોબર? તો પતાવી દે હવે. શર્મા,
હા
શર્મા,
બોલો. લાયા આવો ભાઈ, લાયા લાયા દાદા, લાયા તમે હો.
મમતાને ભેંસ લાવીને પાછી. આ તો એક મારો દાદો છે શર્મા.
ધૂંધા ધૂંધા લાયા હો. સાચું સાચું, ધૂંધતા ધૂંધતા લાયા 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 લાયા.
હા, સમજે વાત ને?
પાવડિયા, બે આટલું વગાડ દે એક વખત. તો મિત્રો, એક દાદો બોલે છે, અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય ને તો અમારા વિડીયોને લાઈક, શેર અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. આભાર તમારો.
જય દાદા.
જય દાદા.